નમસ્કાર અને સ્વાગત છે આજના એપિસોડમાં. જુઓ, જેમ જેમ આપણી આસપાસ વધુને વધુ ઉપકરણો ઇન્ટરનેટ સાથે જોડાઈ રહ્યા છે, ઘરમાં, શહેરોમાં, બધે જ, તેમ તેમ એક મોટો સવાલ ઊભો થાય છે. આ અબજો કરોડો ડિવાઇસને સુરક્ષિત કઈ રીતે રાખવા? ખાસ કરીને જ્યારે ઘણા તો સાવ નાના હોય, ઓછી બેટરીવાળા, એના પર તમે કઈ રીતે જટિલ સિક્યોરિટી સોફ્ટવેર ચલાવો? આજે આપણી પાસે એક અમ, એક રસપ્રદ શૈક્ષણિક સંશોધન છે. એનું ટાઇટલ છે R F PUF Enhancing I O T Security ને એવું કંઈક, અને એ આ પ્રોબ્લેમનો એક you know અનોખો ઉકેલ આપે છે. તો આજનો આપણો હેતુ છે આ આરએફ પૂફ ટેકનિકને સમજવાનો. જરા વિચારો કે દરેક વાયરલેસ ઉપકરણનો પોતાનો એક અલગ જ અવાજ હોય, કે પછી કહો કે ફિંગરપ્રિન્ટ, જે એની બનાવટની જ પેલી સૂક્ષ્મ, જે ટાળી ન શકાય એવી ખામીઓમાંથી આવે, અને આ અદૃશ્ય ઓળખનો ઉપયોગ એની સાબિતી માટે થાય.
હા, બરાબર કીધું. અત્યારની જે પદ્ધતિઓ છે, જેમ કે પાસવર્ડ કે પછી ડિજિટલ કી, એમાં હંમેશા પેલો ભય રહે જ છે કે કી ચોરી થઈ જશે કે હેક થઈ જશે. અને ઘણા નવા નેટવર્ક પણ, જેમ કે નેસ્ટ, જે ઓપન ઓથેન્ટિકેશન, મતલબ ઓએથ ટુ પોઈન્ટ ઝીરો વાપરે છે, એમાં પણ નબળાઈઓ તો જોવા મળી જ છે, પેલી સીએસઆરએફ જેવી. કહેવાનો મતલબ એમ કે જો કોઈ સિક્રેટ કી કે ઓળખ હોય તો એની કોપી થવાની શક્યતા તો રહેવાની જ. આના જવાબમાં જ એક વિચાર આવ્યો, ફિઝિકલ અનક્લોનેબલ ફંક્શન્સ, ટૂંકમાં પીયુએફ્સ. હવે પીયુએફનો મૂળ સિદ્ધાંત શું છે કે ભાઈ, ઉપકરણની ભૌતિક બનાવટમાં જ જે કુદરતી સૂક્ષ્મ ફેરફારો હોય છે ને, જેમ કે સિલિકોન ચિપ બને ત્યારે જ એક પરમાણુ લેવલે નાના ફેરફાર થાય, એનો જ ઉપયોગ સિક્યુરિટી માટે કરવો. દરેક ચિપ આ રીતે થોડી સહેજ અલગ બને છે અને આ ભૌતિક તફાવતની નકલ કરવી એ લગભગ અશક્ય છે. જાણે ડિવાઇસનો પોતાનો ડીએનએ હોય ને, એમ સમજો.
ઓકે, તો આ આરએફ પીયુએફ શું છે? એ પીયુએફના કોન્સેપ્ટને રેડિયો સિગ્નલ પર કઈ રીતે લાગુ પાડે છે? ચાલો, પેલી અવાજવાળી સરખામણી પર પાછા જઈએ. જેમ આપણે કોઈ વ્યક્તિને એના બોલવાની રીત, અવાજની પિચ, એના પરથી ઓળખી લઈએ, ભલે ગમે તે બોલે, એવું જ કંઈક અહીંયા છે. દરેક વાયરલેસ ટ્રાન્સમીટર, એટલે કે આપણું આઈઓટી ડિવાઇસ, જ્યારે રેડિયો સિગ્નલ મોકલે છે ત્યારે એની અંદરના જે ઇલેક્ટ્રોનિક પાર્ટ્સ છે એની બનાવટમાં જે નાની નાની ખામીઓ રહી ગઈ હોય, એના લીધે સિગ્નલમાં એક અનોખી છાપ આવી જાય છે, જાણે એ ડિવાઇસની આરએફ ફિંગરપ્રિન્ટ. પછી રિસીવર, જે કોઈ ગેટવે જેવું હોઈ શકે, એ આ સિગ્નલને સાંભળે છે અને મશીન લર્નિંગ જેવી ટેકનિકથી એ છાપને ઓળખે છે. અને સૌથી અગત્યનું શું કે પેલા નાના આઈઓટી ઉપકરણ પર, ટીએક્સ પર, કોઈ ખાસ હાર્ડવેર કે મેમરી એની જરૂર જ નહીં.
બરાબર. અને અહીં પેલો ફિઝિકલ અનક્લોનેબલ ફંક્શન, એટલે કે ભૌતિક રીતે જેની નકલ ન થઈ શકે, એ ભાગ ખૂબ જ ખૂબ જ મહત્વનો છે.
આ આરએફ ફિંગરપ્રિન્ટ ક્યાંથી આવે છે? સિલિકોન ચિપની ભૌતિક રચનામાંથી જ. પરંપરાગત પદ્ધતિમાં કેવું હોય, આપણે સિક્રેટ કીને કોઈ મેમરી ચિપમાં સાચવીએ, બરાબર? એનવીએમ કે એસરેમમાં, જે હેક થઈ શકે. અહીં કશું સાચવવાનું જ નથી. ઓળખ ખુદ ઉપકરણની ભૌતિક પ્રકૃતિમાં છે.
વણાયેલી છે, એમ ને?
બરાબર. આના કારણે તે સ્ટ્રોંગ પીયુએફ બનવાની ક્ષમતા ધરાવે છે. સ્ટ્રોંગ એટલે શું? કે તે ઘણા બધા અલગ અલગ પડકાર સામે અનોખા પ્રતિભાવ આપી શકે. જેમ એક જ વ્યક્તિ અલગ અલગ સવાલના જવાબ પોતાની સ્ટાઇલમાં આપે ને, એવું. આનાથી સિક્યોરિટી ઘણી વધી જાય, કેમ કે હુમલાખોર માટે બધા સંભવિત રિસ્પોન્સની નકલ કરવી બહુ જ મુશ્કેલ બની જાય છે.
રસપ્રદ. તો આ ટેકનિક કામ કઈ રીતે કરે છે? મતલબ, સિગ્નલની કઈ ખાસિયતોને આ ફિંગરપ્રિન્ટ તરીકે વાપરે છે?
હમ જો, સંશોધન પ્રમાણે મુખ્યત્વે બે પ્રકારની પેલી આરએફ લાક્ષણિકતાઓ વપરાય છે. પહેલું છે ફ્રીક્વન્સીની લાક્ષણિકતાઓ. દરેક ટ્રાન્સમીટરમાં એક લોકલ ઓસિલેટર એટલે કે એલઓ હોય, જે રેડિયો સિગ્નલની ફ્રીક્વન્સી બનાવે. હવે પ્રોડક્શન વખતે જે સૂક્ષ્મ ફેરફારો રહી જાય, એના લીધે દરેક ડિવાઇસનું એલઓ સહેજ અલગ ફ્રીક્વન્સી પર કામ કરે. આ તફાવત બહુ નાનો હોય, જેમ કે IoT માટે જે I triple E eight zero two one five four standard છે, એ મુજબ લગભગ પ્લસ ફોર્ટી પીપીએમ, એટલે દસ લાખ ભાગમાંથી ચાલીસ ભાગ જેટલો જ. પણ એ દરેક ડિવાઇસ માટે અનોખો અને સ્થિર હોય છે મોટે ભાગે. રિસીવર આ નાનો ફ્રીક્વન્સી ઓફસેટ માપે છે અને ઓળખ માટે વાપરે છે.
અચ્છા, એટલે દરેક ઉપકરણ જાણે સહેજ અલગ સૂરમાં ગાય છે, એમ કહી શકાય? અને બીજું શું છે?
હા, કહી શકાય. બીજું છે આઈક્યુ લાક્ષણિકતાઓ. જુઓ, ડિજિટલ ડેટાને રેડિયો સિગ્નલમાં ફેરવવા માટે છે ને, એને બે ભાગમાં વહેંચવામાં આવે: ઇન ફેઝ આઈ અને ક્વાડ્રેચર ક્યુ. આઈડિયલી આ બંને સિગ્નલ વચ્ચે એકદમ પરફેક્ટ બેલેન્સ હોવું જોઈએ. પણ ટ્રાન્સમીટરના હાર્ડવેરમાં જે નાની ખામીઓ હોય, એના લીધે આ આઈ અને ક્યુ સિગ્નલના એમ્પ્લિટ્યૂડ એટલે કે સાઇઝ અને ફેઝ એટલે કે ટાઈમિંગમાં થોડો ફરક આવી જાય. તમે એમ વિચારો કે સિગ્નલના ડેટા પોઈન્ટ્સ એક ગ્રાફ પર ચોક્કસ જગ્યાએ હોવા જોઈએ, પણ આ ખામીઓને લીધે એ પોઈન્ટ્સ એમની જગ્યાએથી સહેજ આગાપાછા દેખાય. આ જે આખી પેટર્ન બને ને, એ પણ દરેક ડિવાઇસ માટે યુનિક હોય છે. આ સિવાય પાવર એમ્પ્લીફાયર જેવી બીજી વસ્તુઓ પણ આ આઈક્યુને અસર કરે છે.
અદ્ભુત! એટલે કે જે વસ્તુઓ સામાન્ય રીતે ખામી ગણાય, એ જ અહીંયા ઓળખની ચાવી બની જાય છે. વાહ!
બિલકુલ. અને આ બધી સૂક્ષ્મ લાક્ષણિકતાઓને પકડવાનું એનું એનાલિસિસ કરવાનું અને એના આધારે ડિવાઇસને ઓળખવાનું કામ, એ બધું રિસીવર આરએક્સ પર થાય છે અને એ પણ મશીન લર્નિંગ એમએલની મદદથી. આ રિસર્ચમાં એમણે એક આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્ક, એક પ્રકારનું કમ્પ્યુટર બ્રેન જે પેટર્ન શીખવામાં એક્સપર્ટ હોય, એનો ઉપયોગ કર્યો છે. આ એએનએનને ટ્રેન કરવામાં આવે છે કે જુદા જુદા ડિવાઇસની આ ફ્રીક્વન્સી અને આઈક્યુ ફિંગરપ્રિન્ટને એ ઓળખી શકે. પણ અહીં એક પ્રેક્ટિકલ ચેલેન્જ છે. સિગ્નલ જ્યારે ટ્રાન્સમીટરથી રિસીવર સુધી હવામાં જાય ને, ત્યારે રસ્તામાં ઘણું બધું થાય. સિગ્નલ વીક થઈ જાય, બહારનું નોઇઝ ભળે, ડિવાઇસ હલતું હોય તો ડોપલર ઇફેક્ટથી ફ્રીક્વન્સી બદલાય. આ બધી ચેનલની અસરોને ઓળખમાંથી દૂર કરવી પડે, નહીં તો ખોટી ઓળખ થઈ જાય, બરાબર ને?
હા, એ તો ખરું. તો આ ચેનલની અસરોને કેવી રીતે દૂર કરે છે? કંઈક હશે ને એના માટે?
હા, એના માટે રિસીવરમાં ખાસ સિગ્નલ પ્રોસેસિંગ ટેકનિક વપરાય છે, જેમ કે ઓટોમેટિક ગેઇન કંટ્રોલ, એજીસી, જે સિગ્નલની સ્ટ્રેન્થ સ્ટેબલ રાખે. પછી ખાસ પ્રકારના ફિલ્ટર્સ, જેમ કે R R C, root raised cosine filter, જે નોઇઝ ઘટાડે, અને ડોપલર કરેક્ટર, જે ફ્રીક્વન્સીના ફેરફારને સરભર કરે. આ બધું ભેગું થઈને એ ખાતરી કરે કે પેલું એમએલ મોડલ છે ને, એને બને એટલું ચોખ્ખું સિગ્નલ મળે, જેથી એ ડિવાઇસની સાચી ફિંગરપ્રિન્ટ પર જ ફોકસ કરી શકે. અને આ બધું ક્યાં થાય? રિસીવર પર. એટલે પેલા નાના IoT ડિવાઇસ પર કોઈ લોડ નહીં.
સમજાયું. તો આ આરએફપીયુએફ પદ્ધતિ પેલી જૂની સિક્યોરિટી મેથડ્સ કરતાં કઈ રીતે જુદી પડે, અથવા કહો કે વધુ સારી કેમ ગણાય? એના મેઇન ફાયદા શું?
સૌથી મોટો ફાયદો એ જ છે કે સિક્યોરિટીનો જે મુખ્ય બોજ છે, જે મગજમારી છે, એ પેલા નાના બિચારા ઓછા પાવરવાળા IoT ડિવાઇસ પર નથી આવતો. એને કોઈ એક્સ્ટ્રા હાર્ડવેર નથી જોઈતું, કોઈ ભારે સોફ્ટવેર ચલાવવાની જરૂર નથી. બધી ગણતરી, બધું processing powerful gateway receiver R X પર થાય છે. બીજું, આ પ્રિયમ્બલ લેસ છે. એટલે કે ઘણી આરએફ ફિંગરપ્રિન્ટિંગ ટેકનિકમાં કેવું હોય કે ઓળખ માટે પહેલાં એક ખાસ ફિક્સ સિગ્નલ મોકલવો પડે, જેને પ્રિયમ્બલ કહેવાય. અહીં એવું નથી. ડિવાઇસ જ્યારે નોર્મલ ડેટા મોકલતું હોય ત્યારે પણ એની ઓળખ થઈ શકે છે. ત્રીજું, તે સામાન્ય આરએફ ફિંગરપ્રિન્ટિંગ કરતાં વધારે કોમ્પ્લેક્સ અને એનો હાઈ ડાયમેન્શનલ ફીચર્સ વાપરે છે. એનાથી પેલી સ્ટ્રોંગ પીયુએફ જેવી મજબૂત સિક્યોરિટી મળે છે. અને છેલ્લે, આ પદ્ધતિ રિસીવરની પોતાની ખામીઓને પણ અમુક હદ સુધી સરભર કરી શકે છે. એના પર આપણે હમણાં આવીએ. આનો ઉપયોગ એકલા પણ થઈ શકે છે અથવા બીજી સિક્યોરિટી મેથડ સાથે ભેગો કરીને પણ, એટલે કે મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન.
અને બીજી પીયુએફ ટેકનિકો જે છે એની સરખામણીમાં આ ક્યાં ઊભી રહે છે?
જુઓ, જો આપણે ટ્રેડિશનલ સિલિકોન પીયુએફ્સ જોઈએ તો એમાં ઘણીવાર શું થાય કે વાતાવરણ બદલાય, જેમ કે ટેમ્પરેચર, તો એનો રિસ્પોન્સ થોડો બદલાઈ જાય. એના માટે પછી એરર કરેક્શન કોડ વાપરવા પડે અને આ એરર કરેક્શન ક્યારેક થોડી ઇન્ફોર્મેશન લીક કરી શકે છે.
આરએફપીયુએફમાં પણ ટેમ્પરેચરની અસર થાય છે, એ વાત સાચી, પણ એરર કરેક્શનની જરૂરિયાત અમુક અંશે ટ્રાન્સીવરની ડિઝાઇનમાં જ હેન્ડલ થઈ જાય છે. બીજી આરએફ બેઝ ટેકનિક્સ છે, જેમ કે ટ્રાન્ઝિયન્ટ ફિંગરપ્રિન્ટિંગ. એ સિગ્નલ ચાલુ થાય ત્યારના ક્ષણિક ફેરફારો વાપરે છે, પણ એના માટે રિસીવર પર ખૂબ જ હાઈ ઓવરસેમ્પલિંગ જોઈએ, જે મોંઘું પડે. આરએફ ડીએનએ જેવી પદ્ધતિઓ છે, પણ એમાં પાછું ટ્રાન્સમીટર પર એક્સ્ટ્રા હાર્ડવેર જોઈએ, જેમ કે સ્કેટરિંગ એન્ટેના. આરએફપીયુએફ આ બધી મર્યાદાઓ ટાળવાની કોશિશ કરે છે. ન તો ટ્રાન્સમીટર પર વધારાનું હાર્ડવેર, ન તો રિસીવર પર બહુ જ મોંઘી જરૂરિયાતો.
આ બધું સાંભળવામાં તો બહુ પ્રોમિસિંગ લાગે છે, પણ શું આ આ ખરેખર કામ કરે છે? મતલબ, શું આના કોઈ પ્રેક્ટિકલ પુરાવા છે, સિમ્યુલેશન કે રિયલ વર્લ્ડ ટેસ્ટિંગ?
હા, બિલકુલ. રિસર્ચર્સે આનું સિમ્યુલેશન અને પ્રયોગ બંને કર્યા છે. સિમ્યુલેશનમાં એમણે એક થ્રી લેયરવાળું એએનએન બનાવ્યું અને રિઝલ્ટ્સ બતાવે છે કે આ સિસ્ટમ લગભગ અડતાલીસો જેટલા અલગ અલગ સિમ્યુલેટેડ ટ્રાન્સમીટર્સને નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન પર્સન્ટથી પણ વધુ ચોકસાઈથી ઓળખી શકી અને લગભગ દસ હજાર ટ્રાન્સમીટર્સ માટે પણ એક્યુરસી નાઇન્ટી નાઇન પર્સન્ટની આસપાસ રહી, જે ઘણી સારી કહેવાય. એમણે એ પણ બતાવ્યું કે ઓળખ માટે કોઈ ખાસ પ્રિયામ્બલની જરૂર નથી. નોર્મલ ડેટા ટ્રાન્સમિશનમાંથી પણ એ શીખી શકે છે અને ઓળખી શકે છે.
અને પેલો ઘોંઘાટ કે ચેનલની અસરો, એની સામે કેટલું રોબસ્ટ છે આ?
સિમ્યુલેશન મુજબ તો ઘણું મજબૂત. પેલા આરઆરસી ફિલ્ટર જેવા ઉપાયો વાપરવાથી ચેનલના નોઇઝ સામે ઓળખમાં ભૂલ થવાની શક્યતા ખૂબ જ ઓછી રહી, દસ પાંચ કરતાં પણ ઓછી, એટલે કે દસ લાખમાંથી એકાદ વાર ભૂલ થાય એટલી ઓછી. એમણે પીયુએફના બે મુખ્ય ગુણધર્મોનું પણ એનાલિસિસ કર્યો, રિલાયબિલિટી અને યુનિકનેસ. રિલાયબિલિટી એટલે શું? કે એક જ ડિવાઇસ દર વખતે લગભગ સરખી જ ફિંગરપ્રિન્ટ આપે છે કે નહીં. અને યુનિકનેસ એટલે બે અલગ અલગ ડિવાઇસની ફિંગરપ્રિન્ટ ખરેખર જુદી છે કે નહીં. આઈડિયલી કેવું હોવું જોઈએ? એક જ ડિવાઇસની ફિંગરપ્રિન્ટમાં બહુ ફેરફાર ન હોવો જોઈએ, એટલે ઓછું ઇન્ટ્રા પીયુએફ અંતર, અને બે અલગ ડિવાઇસની ફિંગરપ્રિન્ટ વચ્ચે ઘણો તફાવત હોવો જોઈએ, એટલે વધુ ઇન્ટર પીયુએફ અંતર. સિમ્યુલેશનમાં શું જોવા મળ્યું? કે હજારો ડિવાઇસ માટે પણ અલગ ડિવાઇસ વચ્ચેનો જે તફાવત હતો, સરેરાશ ત્રણ પોઈન્ટ નવ પીપીએમ, એ એક જ ડિવાઇસના પોતાના ફેરફાર સરેરાશ બે પોઈન્ટ નવ પીપીએમ કરતાં મોટો હતો. એનો મતલબ કે સિસ્ટમ ડિવાઇસને સફળતાપૂર્વક જુદા પાડી શકે છે. આ ઉપરાંત જે ફિંગરપ્રિન્ટ બને છે એ ખરેખર રેન્ડમ અને બાયસ વગરની છે કે નહીં, એ ચેક કરવા માટેના સ્ટાન્ડર્ડ એનઆઈએસટી ટેસ્ટ પણ એ પાસ કરી ગઈ.
સિમ્યુલેશન તો ઠીક છે, પણ રિયલ હાર્ડવેર પર આનું ટેસ્ટિંગ થયું છે એ જાણવું રસપ્રદ રહેશે.
હા, એમણે એક નાનો પણ ઇન્ટરેસ્ટિંગ પ્રયોગ કર્યો છે. એમણે બે સોફ્ટવેર ડિફાઇન્ડ રેડિયો, એસડીઆર લીધા. એસડીઆર એટલે એવા રેડિયો જેનું મોટાભાગનું કામ સોફ્ટવેરથી કંટ્રોલ થાય. હવે પ્રશ્ન એ થાય કે બે જ એસડીઆરમાંથી વધારે અનન્ય ઉપકરણો કઈ રીતે બનાવવા?
તો એમણે એક યુક્તિ વાપરી. એમણે આ એસડીઆરને એક ક્લોઝ્ડ ચેમ્બરમાં મૂકીને એનું ટેમ્પરેચર બદલ્યું, ઝીરો ડિગ્રી સેલ્સિયસથી પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પાંચ ડિગ્રીના સ્ટેપ્સમાં. હવે ટેમ્પરેચર બદલાય એટલે એસડીઆરના ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટની કેરેક્ટરિસ્ટિક્સ સહેજ બદલાય અને એટલે એની આરએફ ફિંગરપ્રિન્ટ પણ બદલાય. રિસીવરને ટેમ્પરેચરની ખબર નહોતી. એણે દરેક ટેમ્પરેચર ચેન્જને જાણે એક નવું અલગ ડિવાઇસ હોય એમ ગણ્યું. આમ બે એસડીઆરમાંથી કુલ દસ વર્ચ્યુઅલ ટ્રાન્સમીટર્સ બન્યા.
અચ્છા, સ્માર્ટ.
હા, અને પરિણામ શું આવ્યું? એમનું જે એએનએન મોડલ હતું, એણે આ દસે વર્ચ્યુઅલ ડિવાઇસને બરાબર ઓળખી કાઢ્યા, કોઈ ભૂલ વગર. આ બતાવે છે કે આ મેથડ ખૂબ જ સૂક્ષ્મ ફેરફારોને પણ પકડી શકે છે. અલબત્ત, એમણે સ્વીકાર્યું છે કે રિયલ વર્લ્ડમાં ટેમ્પરેચર અને વોલ્ટેજના મોટા ફેરફારો સામે સિસ્ટમને વધારે સ્ટેબલ બનાવવાની જરૂર પડશે. એ ભવિષ્યના રિસર્ચનો વિષય છે.
ઓકે. હવે એક બીજો સંભવિત પડકાર. તમે કહ્યું કે ઓળખનું કામ રિસીવર આરએક્સ કરે છે. તો શું એવું ન બને કે રિસીવર પોતે પણ સિગ્નલમાં કંઈક ફેરફાર કે પોતાની છાપ ઉમેરી દે, જેને કદાચ આરએક્સ સિગ્નેચર કહી શકીએ?
બહુ જ સારો મુદ્દો ઉઠાવ્યો. અને હા, એવું બિલકુલ બની શકે છે. કોઈ પણ રિસીવર એકદમ પરફેક્ટ નથી હોતો. એના પોતાના ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટ્સ પણ સિગ્નલમાં થોડો નોઇઝ કે ડિસ્ટોર્શન ઉમેરી શકે છે અને જો એમ થાય તો એ ટ્રાન્સમીટરની સાચી ફિંગરપ્રિન્ટને કદાચ ઢાંકી દે અથવા એમાં ભળી જાય. આ એક સિરિયસ પ્રોબ્લેમ થઈ શકે છે.
તો આનો શું ઉકેલ વિચાર્યો છે એમણે?
સંશોધકોએ આના માટે પણ એક અ, બીજો ઇન્ટરેસ્ટિંગ ઉકેલ આપ્યો છે. એક બીજું નાનું એએનએન. આ બીજું એએનએન શું કરે છે? એ ખાસ રિસીવરની પોતાની જે ખામીઓ છે અને એ સિગ્નલમાં કેવી છાપ ઉમેરે છે એ શીખવા માટે ટ્રેન થયેલું હોય છે. એટલે જ્યારે સિગ્નલ આવે ત્યારે પહેલાં આ બીજું એએનએન રિસીવરની પોતાની અસરને સિગ્નલમાંથી બાદ કરી નાખે છે અથવા કહો કે કમ્પેન્સેટ કરે છે. પછી આ સુધારેલા સિગ્નલને પેલા મુખ્ય ઓળખ કરનાર એએનએન પાસે મોકલવામાં આવે છે.
એટલે જાણે તમે કોઈના અવાજનું રેકોર્ડિંગ કર્યું હોય અને પછી એમાંથી માઇક્રોફોનનો પોતાનો જે અવાજ હોય એ કાઢી નાખો, જેથી મૂળ અવાજ સ્પષ્ટ સંભળાય, એવું કંઈક?
હા, બરાબર, એ જ રીતે. અને એમણે બતાવ્યું છે કે આ કમ્પેન્સેશનથી પરફોર્મન્સમાં ઘણો સુધારો થાય છે. ખાસ કરીને જ્યારે ઘણા બધા ડિવાઇસ હોય ને, ત્યારે આ કમ્પેન્સેશન વગર એરર વધી શકે છે. પણ કમ્પેન્સેશન સાથે એરર ઘણી ઓછી થઈ જાય છે. જેમ કે પચીસથી વધુ ડિવાઇસ માટે એરર લગભગ સો ગણી ઘટી ગઈ.
અરે વાહ! એટલે એઆઈનો ઉપયોગ એઆઈને જ સમસ્યા સુધારવા માટે. ગ્રેટ. હવે સૌથી મહત્વનો સવાલ, સિક્યુરિટી. શું કોઈ હુમલાખોર આ સિસ્ટમને છેતરી શકે? કેવા પ્રકારના અટેક શક્ય છે?
હમ રિસર્ચ પેપર બે મુખ્ય પ્રકારના હુમલાઓની ચર્ચા કરે છે.
પહેલો છે પીયુએફ રીયુઝ રિપ્લે અટેક. આમાં શું થાય? હુમલાખોર કોઈ કાયદેસરના ઉપકરણ, માની લો કે એલિસ છે, એના દ્વારા મોકલાયેલા સિગ્નલને રેકોર્ડ કરી લે. પછી એ કોશિશ કરે કે પોતાના સાધનો, એટલે કે એના રિસીવર અને ટ્રાન્સમીટરની જે છાપ રેકોર્ડિંગમાં ભળી ગઈ હોય એને મેથેમેટિકલી દૂર કરે અને પછી એ રેકોર્ડ કરેલા સિગ્નલને ફરીથી મોકલે, જાણે તે પોતે એલિસ હોય. આને રિપ્લે કરવું કહેવાય.
ઓકે, અને બીજો હુમલો?
બીજું છે એમએલ મોડેલિંગ અટેક. આ થોડો વધુ કોમ્પ્લિકેટેડ છે. આમાં હુમલાખોર લાંબા સમય સુધી એલિસના ટ્રાન્સમિશનને સાંભળ્યા કરે અને એની આરએફ ફિંગરપ્રિન્ટ કેવી રીતે બને છે એનું એક મશીન લર્નિંગ મોડલ બનાવવાની કોશિશ કરે. જો એ આ મોડલ બનાવવામાં સફળ થઈ જાય તો પછી એ પોતે એલિસ જેવી જ નકલી ફિંગરપ્રિન્ટવાળું સિગ્નલ બનાવી શકે.
બાપરે, આ તો ગંભીર લાગે છે. તો શું આ હુમલાઓ સામે કોઈ રક્ષણ છે? શું એ ખરેખર શક્ય છે આ એટેક કરવા?
જુઓ, થિયરીમાં તો શક્ય છે, પણ પ્રેક્ટિસમાં ખૂબ જ મુશ્કેલ. પેલો રિપ્લે એટેક છે ને, એના માટે હુમલાખોરે પોતાના રિસીવર અને ટ્રાન્સમીટરની છાપને ખૂબ જ ખૂબ જ ચોકસાઈથી માપવી પડે અને એને રેકોર્ડ કરેલા સિગ્નલમાંથી દૂર કરવી પડે. આના માટે બહુ જ હાઈ ક્વોલિટી અને મોંઘા ઇલેક્ટ્રોનિક સાધનો જોઈએ. અને જો એની ગણતરીમાં સહેજ પણ ભૂલ રહી જાય તો રિપ્લે થયેલું સિગ્નલ મૂળ એલિસના સિગ્નલ જેવું નહીં હોય અને ગેટવે રિસીવર એને પકડી પાડશે, કારણ કે ગેટવે રિસીવર તો એલિસની સાચી ફિંગરપ્રિન્ટ શોધતું હોય છે, હુમલાખોરની ભૂલવાળી નહીં.
હમ અને પેલા એમએલ મોડલિંગ એટેકનું શું? શું કોઈ એઆઈ બનાવીને બીજા એઆઈને છેતરી શકાય?
એમએલ મોડેલિંગ એટેક સામે આરએફ પીયુએફનો પેલો સ્ટ્રોંગ પીયુએફ ગુણધર્મ બચાવ કરે છે. યાદ છે, આપણે વાત કરીએ કે સ્ટ્રોંગ પીયુએફ ઘણા બધા ચેલેન્જ રિસ્પોન્સ પેર, સીઆરપીસ પેદા કરી શકે છે? આરએફ પીયુએફમાં આ સીઆરપીઝની સંખ્યા અબજો ખરબોમાં હોય છે. દાખલા તરીકે, જો પાંચ ફીચર્સ વપરાય અને દરેકને સોળ બીટની ચોકસાઈથી માપવામાં આવે તો સંભવિત સીઆરપીઝની સંખ્યા કેટલી થાય? બસો એંશી? આ આંકડો એટલો મોટો છે, એકડા પછી ચોવીસ મીંડા, કે હુમલાખોર માટે બધી શક્યતાઓ જોઈને એનું મોડેલ બનાવવું પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ થઈ જાય. એને એટલો બધો ડેટા જોઈએ અને એટલો બધો સમય કે રિયલ વર્લ્ડમાં શક્ય જ નથી. રિસર્ચર્સનો અંદાજ છે કે આવું મોડેલ બનાવવામાં વર્ષો લાગી જાય. જો કે ભવિષ્યમાં ઇરેઝિબિલિટી, એટલે કે એક રિસ્પોન્સ જાણવાથી બીજા વિશે ખબર ન પડે, અને સર્ટિફાયેબિલિટી, એટલે કે કોઈ છેડછાડ થઈ છે કે કેમ તે જાણવું, જેવા ગુણધર્મો ઉમેરવાની જરૂર પડી શકે છે, જેના માટે કદાચ થોડું એક્સ્ટ્રા હાર્ડવેર જોઈએ.
ઓકે, સિક્યોરિટીની વાત કરીએ ત્યારે ઘણીવાર એફએઆર અને એફઆરઆર જેવા શબ્દો સાંભળવા મળે છે. આ શું છે અને આ ટેકનિકના કોન્ટેક્સ્ટમાં એનું શું મહત્વ છે?
હા, સારો સવાલ. એફએઆર એટલે ફોલ્સ એક્સેપ્ટન્સ રેટ, એટલે કે સિસ્ટમ ભૂલથી કોઈ ખોટા કે અનઓથોરાઇઝ ડિવાઇસને સાચા તરીકે સ્વીકારી લે એની શક્યતા. અને એફઆરઆર એટલે ફોલ્સ રિજેક્શન રેટ, એટલે કે સિસ્ટમ ભૂલથી કોઈ સાચા ઓથોરાઇઝ ડિવાઇસને જ ખોટા તરીકે રિજેક્ટ કરી દે એની શક્યતા. આ બંને વચ્ચે હંમેશા એક ટ્રેડ ઓફ હોય છે, એક સંતુલન જાળવવું પડે છે. તમે વિચારો કે તમારા ઘરના દરવાજા પર ફેસ રેકગ્નિશન સિસ્ટમ છે. જો તમે એને બહુ જ સ્ટ્રિક્ટ બનાવો, જેથી કોઈ અજાણ્યો ભૂલમાં પણ અંદર ન આવી જાય, તો બની શકે કે ક્યારેક એ તમારા પોતાના ચહેરાને પણ ન ઓળખે. એટલે ઓછો એફએઆર પણ વધુ એફઆરઆર. અને જો તમે એને થોડી લીનિયન્ટ રાખો, જેથી તમે હંમેશા અંદર જઈ શકો, તો કદાચ કોઈ બીજો તમારા જેવો દેખાતો માણસ પણ અંદર આવી જાય. એટલે ઓછો એફઆરઆર પણ વધુ એફએઆર.
હા, સમજાયું.
આરએફપીયુએફમાં પણ આવું જ છે. પેલું જે મશીન લર્નિંગ મોડલ છે, એમાં ઓળખ માટેનો થ્રેશહોલ્ડ કે માપદંડ બદલીને આપણે નક્કી કરી શકીએ કે આપણે વધુ સિક્યોરિટી જોઈએ છે, ઓછો એફઆર એફએઆર, કે વધુ રિલાયબિલિટી, ઓછો એફઆરઆર. અને રિસર્ચ બતાવે છે કે આરએફપીયુએફ બીજી પીયુએફ ટેકનોલોજીની સરખામણીમાં, ખાસ કરીને જ્યારે ઓછા ડિવાઇસ હોય ત્યારે, આ બંને વચ્ચે સારું બેલેન્સ આપે છે.
ખૂબ સરસ. તો ચાલો આખી વાતનો સાર કાઢીએ. એવું લાગે છે કે આરએફપીયુએફ એ IoT સિક્યુરિટી માટે એક નવી જ દિશા બતાવી રહ્યું છે. તે ડિવાઇસની બનાવટમાં રહેલી જે કુદરતી ભૌતિક ખામીઓ છે એને જેની અનોખી, જેની નકલ ન થઈ શકે તેવી ઓળખમાં ફેરવી દે છે, જાણે દરેક ડિવાઇસનો પોતાનો રેડિયો અવાજ હોય. અને સૌથી મહત્વનું, આ માટે પેલા નાના ડિવાઇસ પર કોઈ વધારાનો બોજ નથી પડતો. બધી જ જટિલતા, બધી મગજમારી રિસીવર તરફ ખસેડવામાં આવે છે. આ ઓછી કિંમતે લાખો કરોડો ડિવાઇસને સિક્યોર કરવાનો એક સંભવિત રસ્તો લાગે છે.
બિલકુલ. જેમ જેમ આઈઓટીનો વ્યાપ વધતો જશે, તેમ તેમ આવા ઓછા ખર્ચાળ, ઓછા રિસોર્સ વાપરતા અને છતાં મજબૂત સિક્યોરિટી સોલ્યુશન્સની જરૂરિયાત વધતી જ જશે. આરએફપુફ એ દિશામાં એક ખૂબ જ આશાસ્પદ પગલું છે, એમાં કોઈ શંકા નથી. અલબત્ત, એ પણ યાદ રાખવું જોઈએ કે આ ટેકનોલોજી હજુ વિકાસના તબક્કામાં છે. રિયલ વર્લ્ડ કન્ડિશન્સ, જેમ કે ટેમ્પરેચર, વોલ્ટેજમાં એની સ્ટેબિલિટી સુધારવી, રિસીવરની ખામીઓને વધુ સારી રીતે કમ્પન્સેટ કરવી, અલગ અલગ પ્રકારના એટેક સામે એની મજબૂતાઈનું વધુ ઊંડાણપૂર્વક ટેસ્ટિંગ કરવું અને એને વધારે બહોળા પ્રમાણમાં લાગુ પાડી શકાય તેવી બનાવવી, આ બધા ક્ષેત્રોમાં હજુ ઘણું કામ કરવાનું બાકી છે. પણ શરૂઆત ઘણી સારી છે.
ચોક્કસ.
આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણના અંતે એક વિચાર મનમાં આવે છે. શું ઓળખ માટે ઉપકરણની આંતરિક અપૂર્ણતાઓનો ઉપયોગ કરવાનો જે આખો આઈડિયા છે, એ માત્ર રેડિયો સિગ્નલો પૂરતો જ મર્યાદિત છે? આપણી આ વધુને વધુ કનેક્ટેડ દુનિયામાં સિક્યોરિટી વધારવા માટે આપણે બીજા કયા ભૌતિક અનક્લોનેબલ, એટલે કે જેની નકલ ન થઈ શકે તેવા લક્ષણોનો ઉપયોગ કરી શકીએ? શું ડિવાઇસના વાઇબ્રેશનમાં કે એના દ્વારા ઉત્પન્ન થતી ગરમીની પેટર્નમાં કે પછી બીજા કોઈ ભૌતિક પાસામાં આવી અનોખી ઓળખ છુપાયેલી હોઈ શકે છે? આ વિચાર સાથે અમે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. સાંભળવા બદલ આભાર.